કમોસમી વરસાદથી ગીર સોમનાથ જિલ્લામાં ધમધમતા ગોળ બનાવનાર રાબડા બંધ થયા છે. તાલાલામાં છવ્વીસ નવેમ્બરે વહેલી સવારે ખાબક્યો હતો કમોસમી વરસાદ, ત્યારે તાલાલા પંથકના સોથી વધુ ગોળ બનાવવાના રાબડાઓ ધમધમી રહ્યા છે. ગીર સોમનાથ જિલ્લાના ઉના, તાલાલા અને કોડીનારની સુગર મિલો બંધ થતા ખેડૂતોની શેરડીના ભાવમાં ભારે ઘટાડો થયો છે. જોકે ફેક્ટરીઓ બંધ થતા જિલ્લામાં બસો દસ જેટલા ગોળના રાબડાઓ ધમધમતા કરી ખેડૂતોની શેરડીનું પિલાણ શરૂ કરાયું છે. અહીં ઉત્તમ કક્ષાની શેરડી વિપુલ માત્રામાં પાકે છે, તેથી ગીરનો ગોળ કેમિકલ વગરનો અતિ ઉત્તમ ક્વોલિટીનો ગોળ બને છે. આયુર્વેદની અનેક ઔષધિઓ ગીરના દેશી ગોળનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારે રાબડા માલિક સંજયભાઈ બારડે જણાવ્યું હતું કે કમોસમી વરસાદથી ખેડૂતોને તો નુકસાન છે જ, પરંતુ સાથે સાથે તાલાલામાં ધમધમતા સોથી વધુ ગોળ બનાવતા રાબડાઓ વરસાદના કારણે ઠપ થયા છે.
નામ બારડ સંજય ભીમસીભાઈ, ગામ માધુપુર. પહેલી વાત તો એક કે કમોસમી વરસાદને કારણે રાબડામાં બહુ નુકસાન છે. મોટે પાયે લેબરમાં મજૂર માટે બહુ મોટી નુકસાની છે, કારણ કે બધાની મજૂરી બંધ થઈ ગઈ છે, ખેતીવાડીમાં નુકસાની છે. ને અત્યારે અંદાજિત અહીંયા સો સવા સો તાલાલા તાલુકાની અંદર રાબડા ધમધમતા થયા હતા. ને આ વર્ષે શેરડીની ભાવે બહુ પૂરતા પ્રમાણમાં સારો છે, ખેડૂતને બહુ સારો લાભ મળે. ગોળની બજારે થોડીક સારી હતી. હવે અત્યારે આ વરસાદને કારણે કંઈક તકલીફ છે. હવે અમારો રાબડો અત્યારે બેથી ત્રણ દિવસ થયા બંધ છે.
અચ્છા, હજી કેટલા દિવસ બંધ રહેશે?
હજી બે ત્રણ દિવસ, બે દિવસ તો પાકા, બે દિવસ.
અચ્છા.
નુકસાની તો બધા માટે છે. અમને અમારા પૂરતો ફટકો પડશે, મજૂરને મજૂર પૂરતો ફટકો પડશે. બધાની રોજીરોટી આમાં હાલતી હોય, બધાને નુકસાની છે. હવે બે દિવસ પછી હજી જો વરસાદ ન આવે તો, જો વરસાદ આવશે તો હજી બે પાંચ દિવસ ન ચાલુ થાય.